એ જય ગુરુદેવ.
જય ગુરુદેવ. ગુરુદેવ.
જય ગુરુદેવ. બોલો બોલો.
બાપુ, મારો એક પ્રશ્ન હતો.
હા બોલો. હા,
નિજના ગુરુ કોણ?
નિજના ગુરુ કોણ એમ?
હા
સારું, છેલ્લે સુધી ધ્યાનથી સાંભળજો, તમારે ત્યાંથી અવાજ બહુ આવી રહ્યો છે.
હા, બરાબર.
નિજના ગુરુ કોણ છે, કોને કહેવાય છે, બરાબર? તો ઘણા ઓડિયોમાં મેં કહી દીધું છે કે ઓમ છે એ ગુરુ છે, સોહમ છે એ શિષ્ય છે, બરાબર? તો આ ગુરુ શિષ્યનું મિલન પણ ઘણા ઓમ સોમનું પણ કરે છે. કોઈ શ્વાસને અંદર લેતી વખતે ઓમ બોલે છે, કોઈ શ્વાસને બહાર કાઢતી વખતે ઓમ બોલે છે. માનો કે જેમ કે શ્વાસને અંદર લીધો સોહમ, બહાર કાઢ્યો ઓમ, તો ઘણા બહારથી શ્વાસને લી ઓમ, બહાર કાઢ્યો સોહમ, બરાબર? આ બધું ઉલટા સુલટા પોતપોતાના મત મતાંતરો અનુસાર બધા ચાલતા હોય છે, બરાબર? તો હવે આનો શું છે કે છતાંય સાંભળતા રહેજો, આપણે એન્ડ સુધી આ વાત કરીએ, બરાબર, કે અસલમાં આ બધું શું છે. જેમ કે પ્રથમમાં એમ કે આદિબ્રહ્મ છે, બરાબર? આદિબ્રહ્મમાંથી આદિબ્રહ્મને જ પારબ્રહ્મ પણ ઘણા કહી દે છે. તો આદિબ્રહ્મમાંથી બ્રહ્મ પ્રગટ થયો. બ્રહ્મને ઘણા આત્મા પણ કહે છે અને આદિબ્રહ્મને પરમાત્મા કહે છે, પારબ્રહ્મને પરમાત્મા કહે છે, નિરંજનને પણ પરમાત્મા કહેવામાં આવે છે, બરાબર? પછી જીવ શિવ, જીવને મનોદશામાં રહેનારા આત્માને કહેવામાં આવે છે અને જીવને ઘણા બધા સુરતા પણ કહી દે છે, બરાબર? પણ અસલમાં મનોદશામાં જે હોતા હોય છે તેને જીવ દશા કહેવામાં આવે. જીવ જીવ દશામાંથી શિવ દશામાં આપણે આવીએ. શિવને જ અહીં આત્મા પણ કહેવામાં આવે છે, એને જ પુરુષ પણ પ્રકૃતિ કીધા છે, બરાબર? પુરુષ છે એ શિવ છે અને પ્રકૃતિ છે એ શક્તિ છે, બરાબર? તો આ બંને થઈને જ ચલાવે છે. તો એને ઘણા બધા શું છે, અને પછી જે કાળ છે એને સમય પણ કહેવાય છે. પછી ઓમકારને જ ખરેખર તો એ ગુરુ કહેવાય છે, પરમપિતા પરમાત્મા પણ કહે છે, એને જ શૂન્ય જ્યોતિ પણ કહેવામાં આવે છે, એને જ બ્રહ્મપ્રકાશ પણ કહેવામાં આવે છે, એને અવિનાશી પણ કહેવામાં આવે છે, અવિનાશી હંસા પણ કહેવામાં આવે છે, બરાબર? તો હંસા જે છે એ જ હંસા આત્મા છે. હંસા આત્મા દ્વારા જ આ પવનને શ્વાસને હંસા આત્મા ચલાવી રહ્યો, સરવાળે આત્માની શક્તિ દ્વારા ચલાવી રહ્યો છે. આપણે ઘણા ઓડિયોમાં વાત કરી ગયા છે, બરાબર? તો આના અનેક નામો છે, પણ દરેકે પોતપોતાની રીતે આ બધી ગોઠવણી કરી છે. ચલો ઠીક છે, જેને જે યોગ્ય લાગ્યું તે બધાએ કર્યું, બરાબર? તો હવે જેમ કે સો હમ, સો છે એ જ પરમાત્મા છે, એ સો એ જ ગુરુ છે અને હમ એ આત્મા છે, એ જ સુરતા છે, બરાબર? આવું તમારે સમજવાનું છે. હવે ઓમની અંદર પણ એમ જ છે, ઓ એ ગુરુ છે અને હમ એ શિષ્ય છે, બરાબર? જે રીતે પારબ્રહ્મમાંથી બ્રહ્મરૂપી આત્મા આવ્યો, બરાબર? પછી આત્માએ આ બધું સ્ટેપ બાય સ્ટેપ બનાવ્યું, બરાબર? પછી સોહમ શક્તિને નીચે ઉતારી. પછી જેમ કે ઘણીવાર હું કહું છું કે એ પણ બોલી ગયો છે કે ત્રિકુટી સ્થાનમાંથી એમ કે વિચારો ઉઠી અને કંઠ દ્વારા આ બોલે છે હોતે, બરાબર?
તો ત્રિવેણી સ્થાનમાં આવી આ જ્ઞાન દ્રષ્ટિ દ્વારા બાવન અક્ષરી શબ્દોને એ પણ બોલે છે, બરાબર, ત્રિવેણી સ્થાનમાંથી. અને એ શબ્દ જે છે એ અસલ તો શૂન્યમાંથી ઉઠે છે, દસમા દ્વારમાંથી, જેને આપણે પરાવાણી કહીએ છીએ. પરાપશ્ચિમ મધ્યન વૈખરી આપણે કહીએ છીએ. તો પરાવાણી છે ને, એ જે પરાવાણીને પ્રગટ કરનારો સરવાળે આત્મા છે. પણ પરમાત્મા છે એ પરાથી પાર છે, એ પરાપાર છે, બરાબર. તો હવે આ જ રીતે ધીરે ધીરે સમજવાનું છે. જાગ્રત સ્વપ્ન સુષુપ્તિનો જે જોનારો છે, આપણે એ વાત કરી ગયા છે, એ તુર્યા પદમાં રહેલો એ જ આત્મા છે, એ જ સચ્ચિદાનંદ સ્વરૂપ છે, બરાબર. જે બધા ગુણોથી ઉપર છે, ત્રણ ગુણની અંદર એ આવતો નથી, જન્મતો નથી, મરતો નથી, કોઈનો બાપ નથી, કોઈનો દીકરો નથી, અસ્ત્ર અસ્ત્ર કાપે નહીં, બરાબર, પાણી ભીંજવે નહીં, અગ્નિ બાળે નહીં. આપણે ઘણીવાર આ વાત કરી ગયા છે, બરાબર. તો તો ઘણી જગ્યાએ શબ્દગુરુને ચિત્ત ચેલા પણ કહેતા હોય છે, બરાબર. પણ ચિત્તને નિજ ન કહી શકાય, નિજ સ્વયં આત્મા છે. તો અહીં તમે કીધું છે કે નિજના ગુરુ કોણ, બરાબર. તો ચિત્તનો અર્થ શું થાય છે? ચિત્તને ઘણા બધા જ્ઞાન પણ કહી દે છે, કારણ કે ચિત્ત નિર્મળ થાય ત્યારે એમાં જ્ઞાન પ્રગટ થાય છે, બરાબર. અને એ પછી પ્રકાશ સ્વરૂપ બની જાય છે. પછી એ ચિત્ત જે છે ને તે સતરૂપી આત્મની અંદર સમાય છે. પછી આત્મા જે છે એ આનંદ સ્વરૂપી બની જાય છે, પરમાત્મામાં સમાય છે. આને પણ સચ્ચિદાનંદ કહેવામાં આવે છે, બરાબર. પરંતુ નિજના ગુરુ જે છે એને જાણવા માટે બહુ ઊંચા લેવલ પર જવું પડે છે, આ વાતોથી સમજાય એવું નથી, બરાબર. કારણ કે જો જે સત્ય સ્વરૂપી પરમપિતા પરમાત્મા જે પુરુષ છે એ બધાથી ઉપર છે, બરાબર. એનાથી નીચે પછી અલગ પુરુષ આવે છે, અલગ પુરુષને જ આત્મા પણ કહેવાય છે, બરાબર. પછી પ્રેમ પુરુષ પણ છે, ધ્યાન પુરુષ પણ છે, બરાબર, અમર પુરુષ પણ છે, એને ઘણાય કીધું છે, બરાબર. પછી શબ્દને પણ પુરુષ કહેવામાં આવ્યો છે, શબ્દ કયો કે વચન કયો, એને પુરુષ જ કહેવામાં આવ્યો છે, બરાબર. આવી રીતે આ ધીરે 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 બધું જાણતું જવાનું છે. ધીરે ધીરે તમે આગળ વધો તો જ આ સમજાય એવું છે, બાકી સમજાય એવું નથી. વાતો એ કંઈ સમજી લ્યો, વાતોથી હું તમને કમ્પ્લીટ બધું સમજાવીશ તો એ કાંઈ હાથમાં તો આવશે નહીં. હાથમાં તો પ્રેક્ટિકલ કરી અભ્યાસ કરીને અનુભવના ઘરમાં તમે પહોંચો તો જ ઉપર જવું પડે છે, બરાબર. કારણ કે એક સોહમ શરીરની અંદર હાલી રહ્યો છે. હું ઘણીવાર કહું છું કે એક સોહમ શરીરની અંદર હાલી રહ્યો છે, બરાબર, અને એક સોહમ દેહની બહાર છે, બરાબર. તો કહેવાનો મારો અર્થ છે કે આવા નવ પ્રકારના સોહમ છે, બરાબર, ખાલી એક નથી. પણ નવ પ્રકારના જે સોહમ છે ને એની ઉપર જ ઓહમ છે ને એ જ આ બધાનો સાર છે. ઓહમ છે ને એ જ સાર છે. એ ઓમકાર રૂપી સારને તમે જાણી લ્યો એટલે બધું ખતમ. તો અહીં સોહમને મેં શિષ્ય કીધો છે, ઓમને ગુરુ કીધો છે, અને ઓમ જ બધાનો સાર છે. ઓમમાંથી જ આ બધું પ્રગટ થયેલું છે, બરાબર. કારણ કે ઓમકાર જ એ જ સત્યપુરુષ છે.
બરાબર? તો કહેવાનો મારો અર્થ છે કે જે ઓહમ સોહમ છે, બરાબર, ઓહમ સોહમ એ જ એના જરીએ જ આપણે એ શબ્દ સુધી પહોંચી શકીએ છીએ, બરાબર? તો હવે જેમ કે ઓહમ પુરુષ દ્વારા જ આ સોહમરૂપી પુત્રનો પ્રાગટ્ય થયું છે અને એ સોહમરૂપી પુરુષ જ આ દેહની અંદર રણકાર કરી રહ્યો છે, બરાબર? પછી જેમ જેમ આપણે આગળ વધીએ, શ્વાસોશ્વાસની ક્રિયામાં જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે, ઘણી વખત આ મેં વાત કર્યો છે, બરાબર? તો એ શ્વાસોશ્વાસની ઉપર ધ્યાન લગાવવાનું છે, જેને હું ઘણીવાર નુરત સુરત પણ કહું છું, બરાબર? તો નુરત એટલે નિશાન, બરાબર, અને સુરત એટલે ધ્યાન. તો શ્વાસોશ્વાસની ક્રિયાને તમે નિશાન બનાવો, બરાબર, અને ત્યાં ધ્યાન ધરો. તો અહીં ધ્યાન ધરનારું સર્વપ્રથમ કોણ છે? પહેલાં તો તમે ચેતન મન અથવા તો અવચેતન મનને જોડવું પડે છે, બરાબર, શ્વાસોશ્વાસની ક્રિયામાં. તો એ શ્વાસોશ્વાસની ક્રિયામાં જ જે શ્વાસોશ્વાસની ક્રિયા ઉઠી રહી છે એ શ્વાસ નાભીમાંથી ઉઠી રહ્યો છે, બરાબર? અને નાભીમાંથી ઉઠી અને એ ત્રિકુટી સુધી ઈંગળા પિંગળા એને નાડી બંને ચલાવી રહી છે, બરાબર? તો એની અંદર જ શ્વાસોશ્વાસની ક્રિયામાં જ શિવશક્તિ પણ રહે છે, એ જ પુરુષ અને પ્રકૃતિ પણ છે, બરાબર? તો જે શ્વાસને આપણે અંદર ખેંચીએ છીએ, બરાબર, શ્વાસ મતલબ શ્વાસ જે છે ને એ જ શિવ છે સ્વયં, અને ઉશ્વાસ જે છે એ શક્તિ છે, બરાબર? આ જ શિવ અને શક્તિનું મિલન છે. તો સકૃતિ શક્તિને આપણે પ્રકૃતિ પણ કહીએ છીએ અને શિવને આપણે આત્મા કહીએ છીએ, બરાબર? પણ આત્મા રજોગુણ, તમોગુણ, સત્યગુણ, ત્રણ ગુણથી જ્યાં સુધી એની ઉપર ત્રણ ગુણના આવરણ આવી ગયા છે ત્યાં સુધી આપણે આને જાણી શકીએ નહીં. કેટલા ઓડિયોમાં મેં કીધું છે કે સત્યનો માર્ગ પકડવો જરૂરી છે, અભ્યાસ કરવો જરૂરી છે, બરાબર? શ્વાસોશ્વાસની ક્રિયા ઉપર ધ્યાન ધરવું પણ જરૂરી છે, તો જ આ સુધી આપણે પહોંચી શકીએ એવું છે. બાકી વાતું એ તો કોઈ વસ્તુ થવાની નથી. વાતો તો આખી દુનિયા કરે જ છે, પણ વાતું એ કોઈ વસ્તુ કાંઈ થવાની નથી, બરાબર? શ્વાસોશ્વાસની ક્રિયાને જે ચલાવે છે એ પણ હું ઘણીવાર બોલું છું, બરાબર, કે એને આત્મા જ ચલાવી રહ્યો છે. બ્રહ્મરંધ્રમાં બેસીને, દસમા દ્વારમાં બેસીને એને આત્મા જ ચલાવી રહ્યો. પછી ઓહમ સોહમ તમે જપો કે શ્વાસમાં ચપ જપતા હોય કે અજપામાં હોય તો એને આત્મા જ ચલાવી રહ્યો છે, અને ખાલી સોહમને આત્મા જ ચલાવી રહ્યો છે શ્વાસોશ્વાસની ક્રિયામાં. કારણ કે એને મેન ચલાવનાર તો શ્વાસોશ્વાસની ક્રિયામાં આત્મા જ છે. પણ શ્વાસોશ્વાસની ક્રિયામાં ભલે તમે ઓહમ સોહમ ચલાવો, બરાબર, અજપામાં, કે પછી ખાલી સોહમ ચલાવો કે ખાલી ઓહમ ચલાવો, જે જેની ઈચ્છા પડે એ, બરાબર. હવે જ્યારે આપણે શ્વાસોશ્વાસની ક્રિયામાં ધ્યાન ધરતા હોઈએ છીએ, બધું મન સ્થિર થઈ ગયું ત્યાં, ત્યારે આપણે એ પણ કહીએ છીએ કે સોહમ શબ્દ ઉપર ચડે છે, બરાબર. કે માનો કે ઓહમ શબ્દ, ઓહમ સોહમ કોઈ જપતા હોય અજપામાં તો એ ઉપર ચડે છે, અથવા ખાલી માત્ર સોહમ અજપામાં ચાલતો હોય તો હકીકતમાં તો સોહમ જ અજપામાં ચાલી રહ્યો છે. ઓમ તો દેહથી વિદેહ છે, દેહની અંદર નથી, પણ છતાં દેહમાં પણ એનું સ્થાન બતાવવામાં આવ્યું છે. ઘણી જગ્યાએ હું કહું એ પણ કહું છું, બરાબર, કારણ કે જે નવ પ્રકારના આ રીતના સોહમ શબ્દ છે અને નવે નવ સોહમથી ઉપર જે છે ને એ જ ઓહમ છે.
એ જ ઓમકાર છે, એ જ પરમપિતા પરમાત્મા છે, બરાબર? તો આવી રીતનું પણ મેં ઘણીવાર તમને રૂબરૂ, આ રૂબરૂ શું ફોન ઉપર આપણે જ્યારે જ્યારે વાત થઈ ત્યારે ઘણા ઓડિયોમાં હું તમને સમજાવી પણ ગયો છું, બરાબર? પછી એ જ્યારે સોહમ શબ્દ અથવા તો ઓહમ સોહમ સમજો, જે સમજવું હોય, એ જ્યારે ત્રિવેણી ઈંગડા પિંગળાને સૂક્ષ્મણા જ્યાં નાડી મિલન સ્થાન થાય છે ત્યાં ત્રિવેણીમાં એ આવે છે, બરાબર? ત્યારે ડાબી અને જમણી નાડી એ બે સમાન માત્રામાં ચાલવા લાગે છે અને ત્રિવેણીમાં ત્યાં સૂક્ષ્મણાનું દ્વાર ખુલે છે, બરાબર? એટલે સૂક્ષ્મણાનું દ્વાર ખુલ્યું એટલે ડાબી અને જમણી નાડી એ ત્યાંથી ઉપર નથી જઈ શકતી. ત્યાંથી સૂક્ષ્મણાનો માર્ગ ખુલે એટલે ઓહમ સોહમ કે ખાલી સોહમ શક્તિ એ ઉપર ચડે છે ત્રિવેણી સૂક્ષ્મણાના માર્ગે બંકનાળમાં થઈને દસમા દ્વારને ખોલીને પછી બહાર નીકળે, બરાબર? તો આજે કાનમાં એકવાર વાત કરી ગયા છે કે આપણે કાનમાં સંભળાતો હોય સોહમ શબ્દ કે ઓહમ સોહમ શબ્દ સંભળાતો હોય એ ત્રિવેણી સુધી જ પહોંચી શકે છે. ત્રિવેણી પછી કાનમાં સંભળાય એટલે પછી સૂક્ષ્મણાનો માર્ગ પકડે એટલે કાનમાં સંભળાતો બંધ થઈ જાય છે. ત્યાં આ ત્રિવેણી અંદર એ એ લય થઈ જાય છે. કોણ? ઓહમ સોહમ અથવા તો ખાલી સોહમ. પછી જે ઉપર ચડે છે ત્યાં સ્વ ત્રિવેણીથી ઉપર ચડી જાય છે સોહમ, એટલે ત્રિવેણીમાં ત્યાં આ સૂક્ષ્મણામાં જ્યારે સમાઈ જાય છે સૂક્ષ્મણા નાડીમાં, ત્યારે ત્રિવેણીમાં સમાઈ ગયો મતલબ, તો એ ત્રિવેણીનું જે સૂક્ષ્મણા દ્વાર ખોલ્યો ત્યાંથી શબ્દ સમાય અને ઉપર ચડે છે, બરાબર? પછી જેમ જેમ એ સોહમ શબ્દ કયો કે ઓમ સોહમ સોહમ કયો, એ સૂક્ષ્મણાનો માર્ગ પકડી બંકનાળમાં થઈ બ્રહ્મરંધ્રમાં જ્યાં જ્યોતિ સ્વરૂપે આત્મ સ્વરૂપ છે પ્રકાશી પ્રકાશ, એ પણ આપણે વાત કરી છે. પ્રકાશ સ્વરૂપને પોતાના સ્વરૂપને પ્રાપ્ત કરે છે કોણ? આત્મા. એટલે સોહમ શબ્દે પોતાના સ્વરૂપ પ્રકાશી પ્રકાશની અંદર જ્યાં દસમા દ્વારમાં ત્યાં જ આત્માનો વાસ છે, ત્યાં પોતાના આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી અને રંધ્રમાંથી બહાર નીકળી હે અને દેહથી વિદેહ થાય છે. તો દેહથી વિદેહ જે શબ્દ ગાજી રહ્યો છે, તમે એને ઓમ કેવો હોય તો ભલે, પરમાત્મા રૂપી શબ્દ કેવો હોય તો ભલે, બરાબર? અને અનાદિ સોહમ કેવો હોય તો ભલે, બરાબર? તો એ જ અનાદિ જે સોહમ છે અથવા તો અનાદિ ઓમકાર છે, તો એ જ નિજના ગુરુ છે. હે એ આત્મા પણ એક શબ્દ છે, આ પણ ઘણીવાર હું બોલી ગયો છું. અને પરમાત્મા આ પણ એક શબ્દ છે. એ પરમાત્મા રૂપી શબ્દ એ જ નિજના ગુરુ છે, એ જ સંસારનો આખો સાર છે, એ જ સત્યનો સાર છે. હે સત્યનો સાર એ જ છે, એ જ સત્યનો નિચોડ છે. અને જે સત્યનો નિચોડ જે શબ્દ છે, જે સાર છે સાચો પરમાત્માનો, એ શબ્દ જ આ નિજરૂપી આત્માનો ગુરુ જે છે એ જ સો રૂપી શબ્દ છે. નિજ એટલે આપણે સ્વયં થાય, આપણે પોતે થાય. આ મેં બે ત્રણ વર્ષ પહેલાં એક ઓડિયો બનાવેલો છે, એક કોઈ ચેનલ ઉપર હાલતો હતો, નિજના ગુરુ કોણ, એના ઉપર ત્રણ વર્ષ પહેલાં મૂકેલો જ છે, બરાબર. એમાં હું બોલેલો જ છું કે નિજના ગુરુ શબ્દ છે, આ હું બોલેલો જ છું, બરાબર. તો હવે નિજના ગુરુ જે શબ્દ છે, તો નિજ છે એ આત્મા થયો, એના ગુરુ શબ્દ થયા. તો નિજને તમે અહીં સુરતા પણ કહી શકો છો અને શબ્દને ગુરુ પણ કહી શકો છો, બરાબર. તો જેવી રીતે તમે આગળ વધ્યા કે નિજના ગુરુ શબ્દ એટલે નિજ એ ગુરુરૂપી શબ્દમાં સમાઈ જાય, નિજરૂપી સુરતા હે એ સો શબ્દરૂપી ગુરુની અંદર સમાઈ જાય, એટલે ત્યારે ખાલી સો રૂપી ગુરુ રહે છે. અહીંયા સુરતા શિષ્ય ગુરુની અંદર સમાઈ ગયો, બરાબર. પછી એ જે ગુરુ છે સો શબ્દ ચાલતો હોય છે, પછી સો એની પાછળ ઓ, ઓ પછી એની પાછળ અ, આની પાછળ સતત એક જ ધારો અ શબ્દ ચાલશે, પછી લાસ્ટમાં અ પણ ખતમ થઈ જાય છે. આ લેવલ ઉપર, આ સ્થાન ઉપર, આ ઠેકાણે ગુરુય નથી, શિષ્ય નથી, કારણ કે નિજરૂપી આત્મા હમરૂપી હમરૂપી સુરતા સો રૂપી ગુરુમાં સમાણી, નિજરૂપી આત્મા પરમાત્મ રૂપી શબ્દ ગુરુમાં એ સમાણો પાછા, બરાબર. એટલે પછી એ જે ગુરુ જે છે, જેને હું ઓમકાર પણ કહું છું, પરમાત્મા રૂપી શબ્દ પણ કહું છું, એ પછી જ્યાંથી પ્રગટ થઈ ગયો છે ન્યાય એ સમાઈ જાય છે. અથી લાસ્ટમાં અક્ષર પણ નથી રહેતો. આ પણ હું કહું છું, ન્યા ગુરુ ઉડી જાય છે, શિષ્ય ઉડી જાય છે. ન્યા ગુરુ શિષ્ય એવું કાંઈ છે નહીં, જ્યાં અક્ષરો જ નથી. તો અહીં શબ્દ ગુરુ હું ઘણીવાર કહું છું, હે સો શબ્દને ગુરુ કહું છું ને હમરૂપી સુરતાને શિષ્ય કહું છું. તો હમરૂપી શિષ્ય સોરૂપી ગુરુમાં સમાઈ જાય, અથવા તો સોહમરૂપી શબ્દ ઓહમરૂપી ગુરુમાં સમાઈ જાય. પછી ઓમ એ આગળ આગળ ચાલતો ચાલતો રહીએ, બધી વ્યાખ્યા કરેલી છે. પણ લાસ્ટમાં હમણાં આની પહેલાં જ તમે કંઈક વાત કરી હતી ત્યારે જ મેં એ વાત કરી હતી કે ભાઈ સોહમ સમાઈ ગયો ઓહમમાં, લાસ્ટમાં ઓહમ જ્યાંથી પ્રગટ થયો છે ત્યાં સમાઈ ગયો. એટલે અહીં ઓહમને ગુરુ સમજો અને સોહમને શિષ્ય સમજો, એ ગુરુ નથી શિષ્ય નથી. પછી લાસ્ટમાં જ્યાં કંઈ અક્ષરો જ નથી, શબ્દ નથી, શબ્દાતીત, અક્ષરાતીત, વાણી રહિત, નિર્વાણી પદ છે, આ છેલ્લું પદ છે. તો નિજના ગુરુ જે છે એ શબ્દ છે. તો નિજના ગુરુ શબ્દ એ કયો શબ્દ? પ્રશ્ન થાય ને. એ જ શબ્દ છે સો. હમ એ નિજ છે, આત્મા છે, સુરતા છે, એનો ગુરુ સો. સો કયો કે ઓ કયો? હે એ સો પછી ઓ એ ગુરુ જ છે.
આ સો શબ્દ સંભળાય તમને એટલે ગુરુનો શબ્દ સંભળાય ને હમ ખતમ થઈ જાય છે. એક જ ધારો સો ચાલે, સોથી આગળ વધતા વધતા સુરતા સો શબ્દની અંદર છે હો જી, કારણ કે સો શબ્દમાંથી સુરતા પ્રગટ થયેલી છે, સો ગુરુમાંથી સુરતા પ્રગટ થયેલી છે, સો પરમાત્મામાંથી જ આત્મા પ્રગટ થયેલો છે, એટલે ફરી પ્રગટ થઈ શકે છે, બરાબર? કારણ કે એને તો પ્રગટ કર્યો હતો સો રૂપી શબ્દએ, સો રૂપી ગુરુએ, સો રૂપી પરમાત્માએ. પછી સોમાંથી આગળ વધે છે ઓ, એટલે સુરતા જે છે એ ગુરુ સાથે એકમેક થઈને અહીંયા ગુરુ અને શિષ્ય સાથે ચાલતા હોય છે, કારણ કે આગળ વધવા માટે ગુરુ સાથે જ હોય છે, બરાબર? એટલે જે સો રૂપી શબ્દની અંદર હમ હમરૂપી સુરતા સમાઈ ગઈ છે, સો રૂપી ગુરુની અંદર હમરૂપી શિષ્ય સમાણો છે, એટલે બંને ઓ, એટલે ત્યાં સુરતા પણ એ અવસ્થાએ પણ સાંભળતી હોય છે, અંદર છે સુરતા, ગુરુની અંદર રહીને સુરતા સાંભળતી હોય છે, સ્વયં ગુરુ સ્વરૂપ થઈ જાય ને તોય, કારણ કે ગુરુ શિષ્ય અહીં એક થઈ જાય છે, ગુરુ શિષ્ય એક થઈ જાય છે, એટલે એની અંદરથી એ ઓ શબ્દ ચાલે છે, પછી એ ઓની અંદર પ્રવેશ કરી જાય, ઓમાંથી અમાં પ્રવેશ કરી જાય. આ અ જે શબ્દ છે એ જ એક અક્ષર છે. આ ભવાનીદાસ પણ કહી ગયા છે, બાવન અક્ષર જો કોઈ બૂજે ધરે એકનું ધ્યાન, બાપા જોધલ પ્રતાપે ભણે ભવાનીદાસ એનું એક અક્ષરમાં નામ. આ એક અક્ષર છે ને એ જ અ અક્ષર છે, અ એ જ અવિનાશી અક્ષર છે, આ એક જ અક્ષર અ. આ લેવલની વાત કરી છે ભવાનીદાસ બાપાએ. ભવાનીદાસ બાપા કોઈ સામાન્ય નહોતા, પૂર્ણ સંત હતા. એ અ અક્ષર, અની પાછળ બીજા તમે કોઈ પણ અક્ષર બોલશો એ અક્ષર ખંડન થશે. જેમ કે બોલો સ એટલે સની પાછળ અ લાગ્યો, ક કની પાછળ અ લાગ્યો, મ મની પાછળ અ લાગ્યો, હે હ હની પાછળ અ લાગ્યો. પણ અ તમે બોલશો અ, અની પાછળ કોઈ અક્ષર લાગશે નહીં, અની પાછળ એક એક રસ અ જ ચાલશે. અ ચાલે ને લાસ્ટમાં અ આગળ વધતો વધતો ખલાસ થઈ જાય છે. એ જ શબ્દાતીત છે. એ ખલાસ થઈ જાય ને એ જગ્યાએ ગુરુ શિષ્ય કાંઈ નથી. તો તમારે અહીં સમજવાનું છે કે નિજના ગુરુ છે એ સ્વરૂપી શબ્દ છે. નિજનો ગુરુ, નિજ આત્માના ગુરુ પરમપિતા પરમાત્મા છે. જેમ કે સોમ શિષ્યના ગુરુ, સોમ આત્માના ગુરુ ઓમકાર છે. જેમ તમારે સમજવું એમ તેમ, બરાબર? કારણ કે મેં બે ત્રણ વર્ષ પહેલાં કઈ ચેનલ ઉપર વાણી છે મને ખબર નથી, નિજના ગુરુ કોણ એની ઉપર બહુ જબરજસ્ત વાત કરેલી છે, બરાબર? ફરી પાછું તો એવું ન થાય, ક્યારે ક્યાં શબ્દો નીકળતા હોય આપણી અંદરથી, તો પરમાત્મા જે બોલાવતા આપણે બોલી નાખતા હોય. તો મિત્ર ભગત નિજનો ગુરુ શબ્દ છે, બરાબર? આ નોટ કરી લેજો. તો જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.